અત્યારની સૌથી મોટી ખબર ભાવનગરના ભાલ પંથકમાંથી આવી રહી છે, જ્યાં ભારે વરસાદને કારણે અનેક ગામો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. આ અસરગ્રસ્ત ગામોની મુલાકાતે ભાવનગરના સાંસદ અને કેન્દ્રીય મંત્રી નિમુબેન બાંભણિયા અને કલેક્ટર સહિતનો કાફલો પહોંચ્યો હતો. નમસ્કાર દર્શક મિત્રો, બીયુ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગરના ભાલ પંથકમાં આવેલ કાળુભા, ઘેલો અને કેરી જેવી નદીઓમાં પાણીની ભારે આવક થતાં અનેક ગામો મુશ્કેલીમાં મુકાયા છે. ઉપરવાસમાં થયેલ સારા વરસાદે દર વર્ષની જેમ આ વખતે પણ ભાલ પંથકના ગામોમાં તારાજી નોતરી છે. ભાલ પંથકના માઢિયા, સવાઈનગર, સનેસ, પાળિયાદ, દેવળિયા, આનંદપર, નસીતપર સહિતના ગામોમાં પાણી ઘૂસી ગયા છે. સ્થાનિક લોકો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે અને તેમનું જીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. ભાલ પંથકમાં નદીઓના પાણી ભરાઈ જવાની આ વિકટ સમસ્યાનું તાત્કાલિક નિરાકરણ લાવવા માટે કેન્દ્રીય રાજ્યમંત્રી અને ભાવનગરના સાંસદ નિમુબેન બાંભણિયાએ કલેક્ટર કચેરી ખાતે એક મહત્વપૂર્ણ બેઠક યોજી હતી. આ બેઠકમાં ભાલ પંથકના ગામોના સરપંચો અને આગેવાનો દ્વારા કેન્દ્રીય રાજ્યમંત્રી સમક્ષ ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. ભાલ પંથકના પાળિયાદ, દેવળિયા, સવાઈનગર, માઢિયા અને સનેસ ગામના આગેવાનો અને સરપંચો દ્વારા આ પૂરને માનવસર્જિત પૂર ગણાવી ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. ગ્રામજનોની રજૂઆત બાદ કેન્દ્રીય રાજ્યમંત્રી અને સાંસદ નિમુબેન બાંભણિયા તેમજ જિલ્લા કલેક્ટર ભાલના પ્રભાવિત ગામોની મુલાકાતે પહોંચ્યા હતા. તેમની સાથે જિલ્લા કલેક્ટર સહિતના અધિકારીઓ પણ હાજર રહ્યા હતા. મંત્રીશ્રીએ પાણી ભરાવાના કારણભૂત તમામ અવરોધોને દૂર કરવા માટે જે તે વિભાગને તાત્કાલિક સૂચનાઓ આપી હતી.
અને ઘેલોની હોત બાંધી દીધી છો.
ભાવનગર અને બોટાદ જિલ્લામાં છેલ્લા બે દિવસથી અતિ ભારે વરસાદને કારણે ખૂબ જ પાણીનો પ્રવાહ વધ્યો છે. આ અતિ ભારે વરસાદને કારણે ગામડાઓ પણ પ્રભાવિત થયા છે, જેને લઈને જિલ્લા વહીવટીતંત્ર, કલેક્ટર શ્રી મનીષ કુમાર, પ્રાંત અધિકારી, સ્ટેટ સ્ટેટ નેશનલના ઓથોરિટી, નેશનલ ના ઓથોરિટી, મામલતદાર, ટીડીઓ સૌ અને મારા ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તા, તાલુકા પંચાયતના સભ્ય, જિલ્લા પંચાયતના સભ્ય, અમારા પૂર્વ મહામંત્રી ભરતભાઈ અને અમે સૌ સાથે આજે જે જગ્યાએ જે ગામડાઓમાં વધારે પાણીથી પ્રભાવિત થયા છે એ સ્થળોની મુલાકાત લીધી છે. સહયોગ બધા જ વિભાગો, જે પણ વિભાગોની કામગીરી છે એ ઝડપથી કામગીરી કરશે અને પાણીના નિકાલ માટે જે પણ કરવું પડે એ તંત્ર તંત્ર દ્વારા અને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા અને નેશનલ હાઈવે જે પણ વિભાગ છે એ ઝડપથી કાર્યવાહી કાર્યવાહી કરશે.
અવરોધ કેવા છે જેના કારણે પાણી રોકાય?
અતિભારે વરસાદને કારણે નેશનલ હાઈવેના જે પાણીના પ્રવાહના નાળા છે એની સફાઈ, વેસ્ટેજ કચરો અને નડતા જે પણ કાંઈ પાળાઓ, જે ગરિયાના પાળાઓ છે, કોઈ સાઈડ રોડ છે, એ બધા જે અવરોધો છે એ ઝડપથી દૂર થાય અને ગ્રામ્ય જે ગામડાઓની અંદર પાણી જે ભરાણા છે એ ઝડપથી ઓસરે એવા પ્રયત્નો છે.
હવે જોવું એ રહ્યું કે આ સમસ્યાનું કાયમી નિરાકરણ ક્યારે આવે છે અને ભાલ પંથકના લોકોને જળ સંકટમાંથી મુક્તિ ક્યારે મળે છે. BE NEWS આ અંગેના તમામ અપડેટ્સ આપ સુધી પહોંચાડતું રહેશે. અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.